રાત્રિના સમયે શિવરાત્રિના જપ કરવો જોઈએ. ચાર રાત્રિ જાગરણ કરીને ઉજાગરાઓ ન કરવા પડે. એમાંની એક રાત્રિ છે કાળી ચૌદસ, કાલ રાત્રિ. એક છે મહારાત્રિ, એટલે મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. એક રાત્રિનું નામ છે દારૂણા, દારૂણા એટલે હોળી, હોળીના જાગરણ કરવામાં આવે. અને એક રાત્રિ છે જન્માષ્ટમી, મોહરાત્રિ. એમાંની આ રાત્રિના દિવસે રાત્રે જાગરણ કરવું જોઈએ. આખી રાત શિવરાત્રિના જાગવું. એક જ શિવરાત્રિના કોઈ વ્યક્તિ જાગરણ કરી અને ચારે ચાર પ્રહરની પૂજા કરે તો આખા વર્ષનું શિવ પૂજનનું ફળ મળે છે. રાત્રિના સમયે જાગરણ કરે, ખાલી જાગરણ કરે એટલે જાગતા રહે એમ નહીં, જપ પણ કરે. બની શકે તો પાર્થિવ શિવલિંગની પૂજા કરે, ન બની શકે તો જ્યાં પણ શિવલિંગો હોય મંદિરોમાં ત્યાં 16 પ્રકારનું પૂજન કરે. 8 ભગવાનના નામ લે, બીજા કોઈ નામ ન આવડતા હોય, ઓમ નમઃ શિવાય મંત્ર ન ભાવતો હોય તો ભવ, રુદ્ર, સર્વ, પશુપતિ, ઉગ્ર, મહાન, ભીમ, ઈશાન એવા નામ લે. પહેલી પ્રહરની પૂજા થાય ત્યારે 5 બ્રાહ્મણોનું પૂજન કરે, અભિષેક કરે, ભગવાનનું સહસ્ત્ર નામથી અર્ચન કરે અને બાકીનો સમય બજે. પહેલું પ્રહર ચાલુ થાય એ સાંજે 6 થી 9માં થાય. 6 થી 9માં પંચાક્ષરનો જપ કરે. બીજો પ્રહર ચાલુ થાય 9 થી 12, એ 9 થી 12માં ભગવાનનું પૂજન કરે, અભિષેક કરે અને ભગવાનનું સહસ્ત્ર નામથી અર્ચન કરે. ભગવાનને તલ, જવ અને કમળ અર્પણ કરે. ભગવાનને અર્ઘ્ય આપવાનો હોય છે એટલે બીજોરું અને લીંબુથી અર્ઘ્ય આપે. ત્રીજું પ્રહર ચાલુ થાય એ બપોરે 12 થી 3માં થાય. રાત્રિના 12 થી 3માં ત્રીજું પ્રહર થાય, એની અંદર ભગવાનનું પૂજન કરો, અભિષેક કરો, સહસ્રાર્ચન કરો, ઘઉં અને માલપુઆથી ભોગ લગાડો, દાડમથી અર્ઘ્ય આપો મહાદેવજીને, ઓમ નમઃ શિવાયનો જપ કરો. ચોથું પ્રહર આવે તો મહાદેવજીને પૂજન કરો, અભિષેક કરો, અર્ચન કરો. અડદથી, કાંગથી, મગથી, 7 ધાન્યોથી અર્ચન કરો. બિલ્વપત્રથી પૂજા કરવી જોઈએ. છેલ્લે અડદના વડા અને કેળા એ ભોગમાં લગાડો. અને આ બધાને જો આપણે સિદ્ધ કરવું હોય કે આપણે આ શિવરાત્રિનું વ્રત ફળે, તો શિવરાત્રિનો સંકલ્પ કરાવી અને પૂજનનો આરંભ કરવો. અને ક્યારે પણ તમે સંકલ્પ કરાવો ત્યારે એક પ્રાર્થના કરવી જોઈએ. આ શ્લોક તમે શિવરાત્રિના દિવસે જો ગાઈ નાખો તો મહાદેવજી વ્રત કરવા, તમારું વ્રત સિદ્ધ થાય એના માટેનો આ શ્લોક છે. શ્લોક અનુષ્ટુપ છંદમાં છે, કોટિરુદ્ર સંહિતાનો છે, રાગ ભીમપલાસી અને તાલ રૂપક.
દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે.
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 કર્તુમિચ્છામ્યહં દેવ શિવરાત્રિ વ્રતં તવ.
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 દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે.
દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે.
નીલકંઠ નમોસ્તુતે. નીલકંઠ નમોસ્તુતે. નીલકંઠ નમોસ્તુતે.
આ શ્લોક પ્રમાણે કહેવું પડે, દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે. મહાદેવ, દેવોના દેવ નીલકંઠ, હું તને નમસ્કાર કરું છું હે પ્રભુ. કર્તુમ ઈચ્છામી અહમ દેવ શિવરાત્રિ વ્રતમ તવ. હું તમારું વ્રત કરવાની ઈચ્છા ધરાવું છું. અને એવો સંકલ્પ કરીએ આજનો, આમ તો આજે 2025નો પહેલો દિવસ છે. આપ સૌને વિદેશના રીતે જે ઈસાઈ ધર્મના લોકો છે કે બીજા કોઈ પણ દેશના લોકો છે, એનું આજથી નવું વર્ષ ચાલુ થાય છે. એટલે 2025ના નવા વર્ષમાં આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. એમની સાથે સાથે આજે સોનલ બીજ પણ છે, એ સોનલ બીજની પણ શુભકામના. ને આજે અમારા કુલભૂષણભાઈનો જન્મદિવસ છે, એમને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. આ જન્મદિવસે ભાગ્યશાળી છીએ કે આપણે ભગવાન સાથે જોડાયેલા છે. છેલ્લા વર્ષે, ગયા વર્ષે 2024માં એક બેંગ્લોરમાં હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, એ હેલ્થ ડિપાર્ટમેન્ટના લોકોએ એક મોટો આંકડો કાઢ્યો હતો, કેટલી કેકો વેચાણી એના ઉપર. બધા જન્મદિવસ હોય ને દિવસે બધા કેક કાપતા હોય, એના માટેનો આ વિષય છે. એ બેંગ્લોરમાં હેલ્થ ડિપાર્ટમેન્ટે એક આંકડો કાઢ્યો હતો. એમણે એવું કહ્યું કે એક સાથે આવો જન્મદિવસ હોય, નવું વર્ષ હોય, તો એક સાથે ઘણી બધી કેકો બનાવતા હોય. એમાં જે કલર્સ અને ફ્લેવર્સનો ઉપયોગ થાય કેક બનાવવામાં, એક સાથે એટલી બધી કેકો બને છે, બધી કેકો માટે નથી કહેતો, પણ એક સાથે એટલી બનતી હોય, એમાં કલર્સ અને ફ્લેવર્સ એટલો બધો ઉપયોગ થાય, લો ક્વોલિટીની કેકો બનવા માંડે. અને લો ક્વોલિટીની કેક બનવા માંડે એમાં એવું કહેવામાં આવે છે કે એમાં ક્રોનિક અને ઇરરિવર્સિબલ ડિઝીઝ આપી શકે. અને આ બંને થવાના કારણે થાઇરોઇડ થાય, કિડનીના કેન્સરો થાય છે. આ બેંગ્લોરનું હેલ્થ ડિપાર્ટમેન્ટ કહે છે. મોટાભાગના લોકોને થાઇરોઇડ થવાની પાછળનું કારણ કેક છે, નબળી ક્વોલિટીની કેક. કિડનીના કેન્સર થવાની પાછળનું કારણ ખાલી તંબાકુથી જ કેન્સર થાય એમ નહીં, આ થવાની પાછળનું કારણ આ પણ છે, લો ક્વોલિટીની કેક, જેમાં ક્રોનિક અને ઇરિવર્સિબલ ડિઝીઝ જે સૌથી વધારે આપી શકે, એના કારણે એના કલર્સ અને ફ્લેવર્સ આટલી બધી લો ક્વોલિટીના હોય, એના કારણે કેન્સર થવાની શક્યતા હોય. એટલે જન્મદિવસના દિવસે કેક કાપવા કરતા લાડુ બનાવીને કોઈને જમાડવા જોઈએ. એ દિવસે જન્મદિવસના દિવસે ઠાકોરજીના મંદિરે નમન કરીને thanks કહેવું જોઈએ કે તે મને મનુષ્ય બનાવ્યો. એટલે ખાલી સંકલ્પ કરી લેશો, ખાલી સંકલ્પ કરી લેશો શિવરાત્રીનો સંકલ્પ ન કરીએ તો શિવરાત્રીનું પ્રાય ફળ મળતું નથી. એટલે અહીંયા મહિમા બતાવ્યો છે. અને ખાલી મહિમા બતાવ્યો છે એટલું નહીં, શિવરાત્રીના ઉદ્યાપનની ચર્ચા કરી છે કે શિવરાત્રી છે એ 14 વર્ષ સુધી નિરંતર આવી રીતે પૂજા કરતી રહેવી જોઈએ, 4 પ્રહરની, અને પછી એનું ઉદ્યાપન એ આવી રીતે કરવું જોઈએ. 14 વર્ષ સુધી જે વ્યક્તિ આવું પૂજન કરે ચારે ચાર પ્રહરનું, એને ભગવાન શિવની પ્રાપ્તિ થાય છે. પૂર્વનો એક ઇતિહાસ કહે, નિષાદ નામનો એક પ્રાચીન ઇતિહાસ છે. નિષાદ એટલે ભીલ જાતિમાં એક ગુરુદ્રુહ નામનો એક ભીલ હતો. બહુ મોટું કુટુંબ હતું. એ કુટુંબનું પરમ ભરણ પોષણ કરવા માટે એ મૃગલાઓને મારતો, શિકાર કરતો, અશુભ કર્મ કરતો. માતા પિતા પત્નીની ખૂબ ભૂખથી પીડિત હતા. આજે શિકારમાં કંઈ મળતું નથી. ઘરે જાવ તો કેમ જાવ, ઘરે કંઈ લઈને જવું પડે. બાળકો ભૂખ્યા છે, પત્ની ભૂખી છે, માતા પિતા ભૂખ્યા છે.
એ દિવસે શિવરાત્રીનો દિવસ હતો. એક બિલીના ઝાડ ઉપર ચડી ગયા. આપણે કથા બહુ સાંભળેલી છે, પ્રસિદ્ધ કથા છે. અને હરણીને જોતા જોતા એણે જેવું તીર લગાવ્યું ત્યાં હરણી બોલવા માંડી કે હું સત્ય બોલું છું, સ્થિતા સત્ય ને ધરણી સત્ય ને વચ વારિધિ. હું પાછી આવીશ, મારા બાળકો મારા ઘરે ભૂખ્યા છે, એને એક વખત દૂધ પીવડાવીને હું પાછી આવું. ન આવું તો બ્રાહ્મણ યોનીમાં જન્મ લીધો હોય ને વેદ ન ભણે એને જેટલું પાપ લાગે એટલું પાપ મને લાગે. બ્રાહ્મણમાં જન્મ લીધો હોય તો વેદ ફરજિયાત ભણવો પડે, એમાં એની શાખા તો ભણવી જ પડે. મારો જન્મ જે બ્રાહ્મણ કુળમાં થયો છે એ બ્રાહ્મણ કુળમાં હું વશિષ્ઠ ગોત્રનો છું. મારો વેદ શુક્લ યજુર્વેદ છે. એ યજુર્વેદમાં મારી શાખા માધ્યાંદીની શાખા છે. મારે માધ્યાંદીની શાખા ભણવી જ પડે ફરજિયાત. બીજું હું ભણું કે ન ભણું પણ આ તો ભણવી જ પડે, બાકી દોષ લાગે બ્રાહ્મણ તરીકે. એટલે મેં બ્રાહ્મણ કુળમાં જન્મ લઈને વેદ ન ભણે એને જેટલું પાપ લાગે એટલું પાપ મને લાગે, જો હું પાછી ન આવું તો. હરણી એવું કહે. ત્રિકાળ સંધ્યા ન કરે કોઈ વ્યક્તિ, સવાર બપોર સાંજ પ્રભુને યાદ ન કરે, મનુષ્ય યોનિમાં જન્મ લીધો હોય તો પાપ લાગે. પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીએ લોકોને ત્રણેય કાળ સુધી સંધ્યા કરતા કર્યા છે. પ્રાતકાલ જાગે ત્યારે હાથમાં કરાગ્રે વસતે લક્ષ્મી, બપોરે જમવા માટે બેસે છે યજ્ઞશિષ્ટ, અને રાત્રે સુવા સમયે પણ પ્રભુને યાદ કરીને સુવે. મનુષ્ય યોનિમાં જન્મ લ્યો, તમને પ્રકાશ, પાણી અને હવા ફ્રી આપ્યા છે. અરે લાઇટનું બિલ પણ ચૂકવવું પડે છે, અરે ગામમાં પાણીનો વેરો પણ ચૂકવવો પડે છે. અને 600 તમે લેશો અને 21,600 તમે શ્વાસ લેશો તો એ તમારે એટલા શ્વાસ લેવાના જ છે. અને તમે જો બધા લોકો એમ કહે કે અમારું આયુષ્ય 100 વર્ષનું છે, માણસનું આયુષ્ય નક્કી ન હોય કે તમે 100 વર્ષના થાવ, 80 વર્ષના થાવ, શ્વાસ નક્કી હોય. તમે કેટલા શ્વાસ લો, તમે બહુ ઝડપથી લઈ લો શ્વાસ તો વહેલા જતા રહ્યો. માણસનું આયુષ્ય શ્વાસ ઉપર છે. સસલાનું આયુષ્ય ફક્ત 8 જ વર્ષનું હોય, સસલું 8 જ વર્ષ જીવે.